રાપર ત્રંબો ચોકડી પર દેવાયત ની પ્રતિમાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું રાપરમાં ત્રંબો ચોકડી ખાતે આહિર સમાજના વીર સપુત શ્રી દેવાયત ની પ્રતિમાનું ભૂમિપૂજન સાંસદ વિનોદ ચાવડા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ આહિર સમાજ આગેવાનો રાપર ખડીર આહિર સમાજ સુરતના પ્રમુખ હરિભાઈ વરચંદ નરેશભાઈ વરચંદ જિલ્લા પંચાયત સભ્ય ભગાભાઈ આહિર જિલ્લા પંચાયત સભ્ય રૂપેશભાઈ આહિર रापर तालुका पंचायत सभ्य भाई आहिर भाई आहिर करशन भाई आहिर नारायण भाई आहिर डायरेक्टर के डी सी सी बैंक खेंगारबाई आहिर जयराम भाई आहिर वाला भाई आहिर जयराम भाई आहिर प्रभुभा आहिर बबा भाई आहिर हरिभा आहिर पेठाभाई आहिर कानाबाई आहिर नाथाभा आहिर राजेश भाई आहिर अर्जुन आहिर रापर शहर आहिर समाज प्रमुख श्री रमेश भाई आहिर कानजीबाई आहिर

ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષો ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ જાપ ગુરુના વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ પૂછગચ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24 ટ્વેન્ટી ફોર સેવન સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો કરો અને તમારા સપનાને સાકાર સાઈટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર ચારસો પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ મારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો